ફરી એકવાર સુરત સિવિલ હોસ્પિટલની બેદરકારી આવી સામે. પરિવારજનોનો આક્ષેપ છે કે સિવિલ હોસ્પિટલના તંત્રીની બેદરકારીને લીધે 17 વર્ષીય બાળકનું મૃત્યુ થયેલ છે. રાતના નરેશ નામના ડોક્ટરે ઇન્જેક્શન આપ્યું, પછી બાળકની તબિયત લથડી. સવાર થતાં જ બાળકનું મોત નીપજ્યું હતું. પરિવારજનોનો આક્ષેપ છે કે સિવિલ હોસ્પિટલના તંત્રીની બેદરકારીને લીધે બાળકનું મોત થયેલ છે. પરિવારજનોની માંગ છે કે બાળકને એમના ઘરે બિહાર લઈ જવા માટે સિવિલ હોસ્પિટલ વ્યવસ્થા કરી આપે. Bureau report, Surat.